જો નાની વહુ, આ બિલકુલ યોગ્ય વાત નથી. તે કહ્યું હતું કે આજે સવારની રસોઈ હું બનાવી દઉં કારણ કે તારે માજી સાથે હોસ્પિટલ જવાનું છે અને હવે તું કહી રહી છે કે જમવાનું તો બની જ ગયું છે તો હું જ તેમની સાથે હોસ્પિટલ જતી રહું. આખરે તું તેમની સાથે હોસ્પિટલ કેમ જવા નથી માંગતી? મોટી વહુ સુમને પરેશાન થતા કહ્યું. નાની વહુ પિંકી બહાનું બનાવતા કહેવા લાગી, અરે દીદી, હું તો જવા તૈયાર જ હતી પણ મને અચાનક ગેસને કારણે ચક્કર જેવું આવી રહ્યું છે તો હું કેવી રીતે જઈ શકીશ? હું મારા રૂમમાં થોડી વાર આરામ કરવા જાઉં છું, તમે પ્લીઝ મમ્મીજીને હોસ્પિટલ લઈ જાઓ. આટલું કહીને તે પોતાના રૂમમાં જઈને પલંગ પર સૂઈ ગઈ અને મોબાઈલમાં રીલ્સ જોવા લાગી. સુમન પરેશાન થઈ ગઈ. સવારથી તેણે ઉતાવળમાં નાસ્તો બનાવ્યો હતો, પછી બપોરનું જમવાનું પણ બનાવી દીધું હતું. તેની દેરાણીએ રસોઈમાં કોઈ મદદ કરી નહોતી કારણ કે તેનું કહેવું હતું કે આજે તો મારે બહાર જવાનું છે તો હું થાકી જઈશ, એટલે આજની રસોઈ અત્યારે જ બનાવી દો. આમ પણ તેની દેરાણી રોજ કોઈને કોઈ બહાનું કાઢીને કામમાંથી બચવાનો રસ્તો શોધી લેતી હતી. શર્મા નિવાસમાં શર્માજીના વિધવા પત્ની રૂકમણીજી તેમના બે દીકરા અને બે વહુઓ સાથે રહેતા હતા. મોટો દીકરો અનિલ તો પિતાના અવસાન પછી જ ખૂબ જવાબદાર બની ગયો હતો, પરંતુ નાનો દીકરો રોહિત થોડો બેદરકાર સ્વભાવનો હતો. પિતાના ગયા પછી અનિલે પોતાની ભણતરનો ખર્ચ કાઢવા માટે નાના બાળકોને ટ્યુશન ભણાવવાનું શરૂ કર્યું હતું, જ્યારે રૂકમણીજી સિલાઈકામ કરવા લાગ્યા હતા. ઘરનો ખર્ચ માંડ માંડ ચાલતો હતો, તેમાં પણ રોહિતના ખર્ચા વધી જતા હતા. ક્યારેક તેને મિત્રો સાથે પિકનિક પર જવું હોય તો ક્યારેક સ્કૂલનો નવો પ્રોજેક્ટ કરવો હોય. રૂકમણીજી અને અનિલ તેને કોઈ વાતની ના પાડતા નહીં કારણ કે તેમને લાગતું હતું કે પિતાના ગયા પછી રોહિતનું ધ્યાન રાખનાર તેઓ જ છે અને તેની દરેક જરૂરિયાત પૂરી કરવી તેમની જવાબદારી છે. રોહિતને ક્યારેય પોતાની જવાબદારીઓનો અહેસાસ થયો જ નહીં, કારણ કે તેના દરેક શોખ પૂરા કરવા માટે તેની મા અને ભાઈ હંમેશા તૈયાર રહેતા. ધીરે ધીરે સમય વીત્યો, અનિલનું ભણતર પૂરું થયું અને તે નોકરી કરવા લાગ્યો તો તેણે માતાનું કામ છોડાવી દીધું અને ઘરની જવાબદારી પૂરી રીતે પોતે ઉપાડી લીધી. થોડા વર્ષોમાં રોહિતનું ભણતર પણ પૂરું થયું. ત્યાં સુધીમાં અનિલના લગ્ન સુમન સાથે થઈ ચૂક્યા હતા. સુમન પણ એક સારી વહુ હોવાની ફરજ નિભાવતા ઘર ગૃહસ્થીની બધી જવાબદારી ઉપાડવા લાગી હતી. તેની સાસુ પણ ઘરના કામમાં મદદ કરવાની કોશિશ કરતી તો સુમન ના પાડી દેતી, તમે તો આખી જિંદગી આટલું બધું કામ કર્યું છે, હવે ઘડપણમાં તો આરામ કરો. તેની સાસુ તેને ખૂબ બધા આશીર્વાદ આપતી હતી. સુમનને આ ઘરમાં આવ્યાને બે વર્ષ થઈ ગયા હતા અને હવે તે ગર્ભવતી હતી. આવા સમયે રૂકમણીજી તેનું ખૂબ ધ્યાન રાખતા અને ઘરના કામ પણ મોટાભાગે તેઓ જ કરતા હતા. આ દરમિયાન રોહિતને પણ એક પ્રાઇવેટ કંપનીમાં સારી નોકરી મળી ગઈ હતી. તે પણ કામે જવા લાગ્યો હતો, પણ તે ઘરના ખર્ચ માટે અલગથી રૂપિયા આપતો નહોતો.
અનિલે ક્યારેય તેની પાસે રૂપિયાની માંગણી કરી નહોતી, કારણ કે તે પણ શરૂઆતથી જ ઘરનો ખર્ચ ચલાવી રહ્યો હતો. સમય આવતા સુમને એક પ્યારી દીકરીને જન્મ આપ્યો અને તે તેના ઉછેરમાં વ્યસ્ત થઈ ગઈ. ઘરના ખર્ચ હવે પહેલા કરતાં વધી ગયા હતા, છતાં અનિલ નાના ભાઈને ખર્ચ આપવા માટે કહેતો નહોતો. આ દરમિયાન રોહિત માટે પિંકીનું માગું આવ્યું અને ખૂબ ધામધૂમથી તેમના લગ્ન થયા. લગ્ન પછી જ્યારે પિંકીએ જોયું કે તેનો પતિ ન તો ઘરના ખર્ચમાં સહયોગ આપે છે કે ન તો કોઈ જવાબદારી ઉપાડે છે, ત્યારે ધીરે ધીરે તેને પણ બહાના બનાવવાની આદત પડી ગઈ. ક્યારેક તે બહાનું કાઢતી કે માથું દુખે છે, ક્યારેક કમરનો દુખાવો તો ક્યારેક થાકનું બહાનું. કંઈકને કંઈક બહાનું બનાવીને તે ઘરના કામથી બચી જતી. ધીરે ધીરે તેના લગ્નને એક વર્ષ થવા આવ્યું હતું. હવે સુમનને પણ ચીડ અનુભવાવા લાગી હતી. તેને લાગતું હતું કે પિંકી પણ આ ઘરની વહુ છે, પણ ઘરના કામમાં કોઈ સહયોગ કરતી નથી. તે તેના દિયરને પણ કોઈ કામ માટે કહેતી તો તે પણ આનાકાની કરીને ટાળી દેતો હતો. હજુ ગઈકાલે સાંજે જ તેણે કહ્યું હતું કે ઓફિસેથી આવતા બે કિલો ડુંગળી લેતા આવજો, તો તેના દિયરે ના પાડી દીધી અને કહેવા લાગ્યો, શાકભાજી માર્કેટમાં મને અજીબ ગંધ આવે છે, તમે ભાઈને ફોન કરીને કેમ નથી કહેતા? જમતી વખતે તો તે રોજ નવી ફરમાઈશ ભાભી પાસે કરતો, પણ સામાન લાવતી વખતે કહેતો કે તમારા પતિને કહી દો. આ વાતથી સુમન ખૂબ ચીડાયેલી હતી અને આજે જ્યારે તેની દેરાણીએ પણ તેને મૂર્ખ બનાવી ત્યારે તેને ખૂબ ગુસ્સો આવ્યો. તે સીધી પોતાની સાસુ રૂકમણીજી પાસે પહોંચી અને કહેવા લાગી, દિયરજી અને દેરાણીજીના લગ્નને એક વર્ષ થઈ ગયું છે, પણ હજુ સુધી તેઓ કોઈ જવાબદારી ઉપાડતા નથી. બધું અમે જ સંભાળીએ છીએ. શું આ યોગ્ય છે? દિયરજી શરૂઆતથી ઘરનો ખર્ચ આપતા નથી અને અત્યારે પણ તેમની એ જ આદત છે. બસ તેઓ પોતાની પત્નીની વ્યક્તિગત જરૂરિયાતનો સામાન જ લાવે છે. ક્યારેક હું બટેટા ડુંગળી મંગાવું છું તો બહાના બનાવવા લાગે છે. આખરે આવું ક્યાં સુધી ચાલશે? રૂકમણીજી ઘણીવાર સુધી શાંત રહીને બધું સાંભળતા રહ્યા, પછી ગંભીર અવાજે બોલ્યા, વાત તો તારી બિલકુલ સાચી છે મોટી વહુ. હું પણ ઘણા દિવસોથી આ બધું જોઈ રહી છું. જો નાની વહુ, આ બિલકુલ યોગ્ય વાત નથી. તે કહ્યું હતું કે આજે સવારની રસોઈ હું બનાવી દઉં કારણ કે તારે માજી સાથે હોસ્પિટલ જવાનું છે અને હવે તું કહી રહી છે કે જમવાનું તો બની જ ગયું છે તો હું જ તેમની સાથે હોસ્પિટલ જતી રહું. આખરે તું તેમની સાથે હોસ્પિટલ કેમ જવા નથી માંગતી? મોટી વહુ સુમને પરેશાન થતા કહ્યું. નાની વહુ પિંકી બહાનું બનાવતા કહેવા લાગી, અરે દીદી, હું તો જવા તૈયાર જ હતી પણ મને અચાનક ગેસને કારણે ચક્કર જેવું આવી રહ્યું છે તો હું કેવી રીતે જઈ શકીશ? હું મારા રૂમમાં થોડી વાર આરામ કરવા જાઉં છું, તમે પ્લીઝ મમ્મીજીને હોસ્પિટલ લઈ જાઓ. આટલું કહીને તે પોતાના રૂમમાં જઈને પલંગ પર સૂઈ ગઈ અને મોબાઈલમાં રીલ્સ જોવા લાગી. સુમન પરેશાન થઈ ગઈ. સવારથી તેણે ઉતાવળમાં નાસ્તો બનાવ્યો હતો, પછી બપોરનું જમવાનું પણ બનાવી દીધું હતું.
તેની દેરાણીએ રસોઈમાં કોઈ મદદ કરી નહોતી, કારણ કે તેનું કહેવું હતું કે આજે તો મારે બહાર જવાનું છે તો હું થાકી જઈશ, એટલે આજની રસોઈ અત્યારે જ બનાવી દો. આમ પણ તેની દેરાણી રોજ કોઈને કોઈ બહાનું કાઢીને કામમાંથી બચવાનો રસ્તો શોધી લેતી હતી. શર્મા નિવાસમાં શર્માજીના વિધવા પત્ની રૂકમણીજી તેમના બે દીકરા અને બે વહુઓ સાથે રહેતા હતા. મોટો દીકરો અનિલ તો પિતાના અવસાન પછી જ ખૂબ જવાબદાર બની ગયો હતો, પરંતુ નાનો દીકરો રોહિત થોડો બેદરકાર સ્વભાવનો હતો. પિતાના ગયા પછી અનિલે પોતાની ભણતરનો ખર્ચ કાઢવા માટે નાના બાળકોને ટ્યુશન ભણાવવાનું શરૂ કર્યું હતું, જ્યારે રૂકમણીજી સિલાઈકામ કરવા લાગ્યા હતા. ઘરનો ખર્ચ માંડ માંડ ચાલતો હતો, તેમાં પણ રોહિતના ખર્ચા વધી જતા હતા. ક્યારેક તેને મિત્રો સાથે પિકનિક પર જવું હોય તો ક્યારેક સ્કૂલનો નવો પ્રોજેક્ટ કરવો હોય. રૂકમણીજી અને અનિલ તેને કોઈ વાતની ના પાડતા નહીં, કારણ કે તેમને લાગતું હતું કે પિતાના ગયા પછી રોહિતનું ધ્યાન રાખનાર તેઓ જ છે અને તેની દરેક જરૂરિયાત પૂરી કરવી તેમની જવાબદારી છે. રોહિતને ક્યારેય પોતાની જવાબદારીઓનો અહેસાસ થયો જ નહીં, કારણ કે તેના દરેક શોખ પૂરા કરવા માટે તેની મા અને ભાઈ હંમેશા તૈયાર રહેતા. ધીરે ધીરે સમય વીત્યો. અનિલનું ભણતર પૂરું થયું અને તે નોકરી કરવા લાગ્યો તો તેણે માતાનું કામ છોડાવી દીધું અને ઘરની જવાબદારી પૂરી રીતે પોતે ઉપાડી લીધી. થોડા વર્ષોમાં રોહિતનું ભણતર પણ પૂરું થયું. ત્યાં સુધીમાં અનિલના લગ્ન સુમન સાથે થઈ ચૂક્યા હતા. સુમન પણ એક સારી વહુ હોવાની ફરજ નિભાવતા ઘર ગૃહસ્થીની બધી જવાબદારી ઉપાડવા લાગી હતી. તેની સાસુ પણ ઘરના કામમાં મદદ કરવાની કોશિશ કરતી તો સુમન ના પાડી દેતી, તમે તો આખી જિંદગી આટલું બધું કામ કર્યું છે, હવે ઘડપણમાં તો આરામ કરો. તેની સાસુ તેને ખૂબ બધા આશીર્વાદ આપતી હતી. સુમનને આ ઘરમાં આવ્યાને બે વર્ષ થઈ ગયા હતા અને હવે તે ગર્ભવતી હતી. આવા સમયે રૂકમણીજી તેનું ખૂબ ધ્યાન રાખતા અને ઘરના કામ પણ મોટાભાગે તેઓ જ કરતા હતા. આ દરમિયાન રોહિતને પણ એક પ્રાઇવેટ કંપનીમાં સારી નોકરી મળી ગઈ હતી. તે પણ કામે જવા લાગ્યો હતો, પણ તે ઘરના ખર્ચ માટે અલગથી રૂપિયા આપતો નહોતો. અનિલે ક્યારેય તેની પાસે રૂપિયાની માંગણી કરી નહોતી, કારણ કે તે પણ શરૂઆતથી જ ઘરનો ખર્ચ ચલાવી રહ્યો હતો. સમય આવતા સુમને એક પ્યારી દીકરીને જન્મ આપ્યો અને તે તેના ઉછેરમાં વ્યસ્ત થઈ ગઈ. ઘરના ખર્ચ હવે પહેલા કરતાં વધી ગયા હતા, છતાં અનિલ નાના ભાઈને ખર્ચ આપવા માટે કહેતો નહોતો. આ દરમિયાન રોહિત માટે પિંકીનું માગું આવ્યું અને ખૂબ ધામધૂમથી તેમના લગ્ન થયા. લગ્ન પછી જ્યારે પિંકીએ જોયું કે તેનો પતિ ન તો ઘરના ખર્ચમાં સહયોગ આપે છે કે ન તો કોઈ જવાબદારી ઉપાડે છે, ત્યારે ધીરે ધીરે તેને પણ બહાના બનાવવાની આદત પડી ગઈ. ક્યારેક તે બહાનું કાઢતી કે માથું દુખે છે, ક્યારેક કમરનો દુખાવો તો ક્યારેક થાકનું બહાનું.
કંઈકને કંઈક બહાનું બનાવીને તે ઘરના કામથી બચી જતી. ધીરે ધીરે તેના લગ્નને એક વર્ષ થવા આવ્યું હતું. હવે સુમનને પણ ચીડ અનુભવાવા લાગી હતી. તેને લાગતું હતું કે પિંકી પણ આ ઘરની વહુ છે, પણ ઘરના કામમાં કોઈ સહયોગ કરતી નથી. તે તેના દિયરને પણ કોઈ કામ માટે કહેતી તો તે પણ આનાકાની કરીને ટાળી દેતો હતો. હજુ ગઈકાલે સાંજે જ તેણે કહ્યું હતું કે ઓફિસેથી આવતા બે કિલો ડુંગળી લેતા આવજો, તો તેના દિયરે ના પાડી દીધી અને કહેવા લાગ્યો, શાકભાજી માર્કેટમાં મને અજીબ ગંધ આવે છે, તમે ભાઈને ફોન કરીને કેમ નથી કહેતા? જમતી વખતે તો તે રોજ નવી ફરમાઈશ ભાભી પાસે કરતો, પણ સામાન લાવતી વખતે કહેતો કે તમારા પતિને કહી દો. આ વાતથી સુમન ખૂબ ચીડાયેલી હતી અને આજે જ્યારે તેની દેરાણીએ પણ તેને મૂર્ખ બનાવી ત્યારે તેને ખૂબ ગુસ્સો આવ્યો. તે સીધી પોતાની સાસુ રૂકમણીજી પાસે પહોંચી અને કહેવા લાગી, દિયરજી અને દેરાણીજીના લગ્નને એક વર્ષ થઈ ગયું છે, પણ હજુ સુધી તેઓ કોઈ જવાબદારી ઉપાડતા નથી. બધું અમે જ સંભાળીએ છીએ. શું આ યોગ્ય છે? દિયરજી શરૂઆતથી ઘરનો ખર્ચ આપતા નથી અને અત્યારે પણ તેમની એ જ આદત છે. બસ તેઓ પોતાની પત્નીની વ્યક્તિગત જરૂરિયાતનો સામાન જ લાવે છે. ક્યારેક હું બટેટા ડુંગળી મંગાવું છું તો બહાના બનાવવા લાગે છે. આખરે આવું ક્યાં સુધી ચાલશે? રૂકમણીજી ઘણીવાર સુધી શાંત રહીને બધું સાંભળતા રહ્યા, પછી ગંભીર અવાજે બોલ્યા, વાત તો તારી બિલકુલ સાચી છે મોટી વહુ. હું પણ ઘણા દિવસોથી આ બધું જોઈ રહી છું. રૂકમણીજી બોલ્યા, હું જલ્દી જ કંઈક કરું છું. આવતા રવિવારે જ્યારે બંને દીકરા ઘરે હતા ત્યારે તેમણે બપોરના જમ્યા પછી બંને દીકરા અને વહુઓને પોતાના રૂમમાં બોલાવ્યા અને ગંભીર અવાજે કહ્યું, મને લાગે છે કે હવે તમે બંને જવાબદાર થઈ ગયા છો, એટલે હું ઈચ્છું છું કે હવે બંનેનું રસોડું અલગ થઈ જાય. આ સાંભળીને નાનો દીકરો ગભરાઈ ગયો અને કહેવા લાગ્યો, પણ માં, આની શું જરૂર છે? ઘરમાં શાંતિ તો છે જ. નાની વહુ પણ બોલી ઉઠી, માજી, હું તો સંયુક્ત પરિવારમાં જ ખુશ છું. રૂકમણીજી ગંભીર અવાજે બોલ્યા, તું તો ખુશ રહીશ જ ને, કારણ કે કોઈ જવાબદારી ઉપાડવી નથી પડતી. પણ હવે એવું નહીં ચાલે. ઘરની દરેક જવાબદારી મોટા દીકરા અને વહુએ ઉપાડી છે. હવે તમે લોકો તમારી જિંદગી તમારી રીતે જોઈ લો. હું તો મોટા દીકરા સાથે જ રહીશ. આટલું કહીને તેમણે પોતાનો નિર્ણય સંભળાવી દીધો. નાના દીકરા અને વહુએ મમ્મીને નિર્ણય બદલવા માટે ઘણી વિનંતી કરી, પણ તેઓ માન્યા નહીં. જલ્દી જ રસોડું અલગ થઈ ગયું. હવે જ્યારે માથે જવાબદારી આવી ત્યારે પિંકી અને રોહિતના હોશ ઉડી ગયા. સવારે પિંકી મોડી ઉઠી. તેણે ઉતાવળમાં જઈને રસોડાનું કામ શરૂ કર્યું. બીજી બાજુ રોહિત પણ થોડો ચીડિયો થઈ ગયો હતો. તે જમવા આવ્યો ત્યારે જમવાનું તૈયાર જ નહોતું. તેને ખૂબ ગુસ્સો આવવા લાગ્યો. ત્યારે તેની પત્ની તેના માટે ખાંડ રોટલી લઈને આવી અને કહેવા લાગી, આજે કંઈ બની શક્યું નથી, પ્લીઝ આ ખાઈને ચાલ્યા જાવ.
રોહિત પરેશાન થઈ ગયો, પણ તે કરી પણ શું શકે? હવે પિંકીને તો કંઈ આવડતું જ નહોતું. ક્યારેક દાળ કાચી રહી જતી તો ક્યારેક શાકમાં મીઠું વધી જતું. જ્યારે રોહિત પત્નીના જમવામાં ખામી કાઢતો ત્યારે તે પણ તરત જવાબ આપી દેતી, જો સારું ન લાગતું હોય તો જાતે બનાવી લો. આ બધું જોઈને રૂકમણીજી અને સુમનને ખૂબ હસવું આવતું હતું. રોહિત પણ માર્કેટમાંથી એકદમ ખરાબ શાકભાજી લઈ આવતો તો પિંકી તેના પર ભડકતી કે, આવું ખરાબ શાક લાવશો તો સ્વાદ ક્યાંથી આવશે? આ બંનેને આવી રીતે અણઘડ બનીને ઘર સંભાળતા જોઈ ઘરના સભ્યોને થોડું ખરાબ પણ લાગતું અને સાથે હસવું પણ આવતું. પણ તેમને જવાબદારીનો પાઠ ભણાવવા માટે આ બધું કરવું જરૂરી હતું. બીજી બાજુ મોટા દીકરા અને વહુને તો શરૂઆતથી જ બધું સંભાળવાની આદત હતી, એટલે તેમને તો કોઈ તકલીફ નહોતી. પિંકીની દિનચર્યા પૂરી રીતે વેરવિખેર રહેવા લાગી. ક્યારેક ગેસ ખતમ થઈ જતો, ક્યારેક શાક નહોતું હોતું તો ક્યારેક જમવાનું સારું નહોતું બનતું. રોહિત હવે અવારનવાર બહાર જમવા લાગ્યો હતો, જેના કારણે ધીરે ધીરે તેનું બજેટ પણ બગડવા લાગ્યું અને તેની તબિયત પણ ઠીક રહેતી નહોતી. આ બધી બાબતોથી પરેશાન થઈને એક દિવસ પિંકી સાસુ પાસે ગઈ અને કહેવા લાગી, માજી, મારાથી આ બધા કામ નથી થતા. પ્લીઝ રસોડું ફરીથી એક કરી દો ને. ત્યારે તેની સાસુ હસતા હસતા બોલ્યા, હવે અલગ રસોડાનો સ્વાદ કેવો લાગે છે વહુ? હવે તને સમજાય છે કે મોટી વહુ કેટલી મહેનતથી બધું સંભાળતી હતી? જુઓ, તમારે તમારી જવાબદારીઓ ઉપાડતા શીખવું જ પડશે, કારણ કે કોઈ તમને આખી જિંદગી રાંધીને નહીં ખવડાવે. હવે તમારા લગ્ન થઈ ગયા છે, તો લગ્ન પછી થોડા જવાબદાર બનતા શીખો. ધીરે ધીરે બધું શીખી જશો. જે ન સમજાય તે મને અથવા મોટી વહુને પૂછી શકો છો, પણ રસોડું તો હવે એક નહીં થાય. આ સાંભળીને પિંકીનું માથું નમી ગયું. હવે તેને સમજાઈ રહ્યું હતું કે જવાબદારી ઉપાડતા શીખવું જ જોઈએ, બહાના બનાવવાથી જિંદગી નથી ચાલતી. ધીરે ધીરે તેણે સાસુ અને જેઠાણીની મદદથી ઘર સંભાળતા શીખ્યું. રોહિતે પણ પોતાની જવાબદારી ઉપાડતા શીખી અને ત્યારે તેને અહેસાસ થયો કે અનિલ એકલો કેટલું બધું સંભાળતો હતો. મિત્રો, જવાબદારીઓથી ભાગીને કોઈ પણ સંસાર ચાલી શકતો નથી. જ્યાં સુધી બધું બીજાના ભરોસે ચાલે છે ત્યાં સુધી કામ સહેલું લાગે છે, પણ જેવી જવાબદારી પોતાના ખભા પર આવે છે ત્યારે મહેનત અને ત્યાગની કિંમત સમજાય છે. બહાના બનાવવાથી સમય તો નીકળી જાય છે, પણ જીવન નહીં. ઘર અને સંબંધો ત્યારે જ સંતુલિત રહે છે જ્યારે દરેક સભ્ય પોતાની ભૂમિકા પ્રામાણિકતાથી નિભાવે અને બીજાની મહેનતનું સન્માન કરે.